નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના માર્કેટ યાર્ડ ખાતે કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિ સંદર્ભે યજ્ઞ યોજાયો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં ભારતીય કિસાન સંઘ ટીમ દ્વારા કિસાનોના ઈષ્ટદેવ બલરામ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રકૃતિના વાતાવરણ તેમજ જગત કલ્યાણ એવં કૃષિ જગતના કલ્યાણ હેતુ પર્યાવરણની શુદ્ધિકરણ હેતુ ભિલોડા ખેતીવાડી ઉત્પન્ન બજાર ખાતે ભિલોડા ભારતીય કિસાન સંઘ અને ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે ગાયત્રીનો યજ્ઞ કરવામાં આવ્યો હતો. બલરામ જયંતિનો મહિમા, કૃષિ જગતમાં બલરામજીનું યોગદાન તેમજ વિશેષ માર્ગદર્શન પૂર્વે તાલુકા મંત્રી અને હાલ ભિલોડા તાલુકા ગાયત્રી શક્તિપીઠના નરોત્તમભાઈ પાટીદારે આપી હતી. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ જીવાભાઈ લટા, તાલુકા પ્રમુખ અમૃતભાઈ પટેલ, તાલુકા મંત્રી લાખાભાઈ તરાર તેમજ તાલુકા ટીમના કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેલ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.